રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે તો વાગી ગયા 4:30 થઈ ગયા, એટલે વ્લોગ બનાવવાનું પણ હવે શરૂઆત કર્યું ને આપણે વાંકાનેર ગયા હતા, જે આપણે અટકી રહ્યું હતું એ આજ કામ પૂરું થઈ ગયું છે. ને અત્યારે એક ભાઈબંધનો ફોન આવ્યો હોય, એટલે આપણા સબસ્ક્રાઈબર છે જેતપેડા ગામ, તો ઘઉં કાઢવા જવાનું છે. તો કીધું હાલો ઘડીક ઘઉં કાઢવા જાય, તો વિડીયોમાં બન્યા રહ્યો અને પૂરેપૂરો વિડીયો જોઈજો. તો કીધું મોટરસાઇકલને લેવા આવે તો આપણે જઈશું ઘઉં કાઢવા. તો વિડીયો જોતા રહ્યો. જય માતાજી, જય રામાપીર.
અશ્વિનભાઈ આયા હતા આજે, હવે બ્લોગ બનાવું અશ્વિનભાઈનો ફોન લઈને. અશ્વિનભાઈ આમ ઘઉં કાઢે છે.
અમારો સીન લે, અમાર બેનો આ કોથળી ઢેડી.
જો લીંબુ પણ આવી ગયા. જો ચકલા કેટલા, આ ઘાસ એવું છે. નનકા નનકા લીંબુ.